વર્તમાનમાં સાયબર ક્રાઇમનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, ત્યારે આર્થિક છેતરપિંડી તથા બ્લેકમેલિંગ જેવા સાયબર ક્રાઇમનો ભોગ ન બની જવાય એ માટે પોલીસ લોકજાગૃતિ માટે સતત કાર્યરત છે. જામનગરના SP Premsukh ડેલુએ પત્રકાર પરિષદના માધ્યમથી લોકોને ખાસ અપીલ કરી છે.
આજે તમને બધાને ખબર છે કે આપણે સાયબર ફ્રોડ ઘણા બધા વધી ગયા છે અને સાયબર ફ્રોડના જે ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને જામનગર પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને છેલ્લા સમયમાં ઘણી બધી જે આપણે મોડસ ઓપરેન્ડી જે છે, જે રીતે આપણે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, તો હું પહેલાં તમારી સાથે જે એમ મોડસ ઓપરેન્ડીથી સાયબર ફ્રોડ થાય છે એ કશું તમારી સામે ચર્ચા કરવા માગું છું. લગભગ આપણે અત્યારે જે 1930 છે, આ ઉપર અમને જે આખા જે ગુજરાત છે, અમે છેલ્લા જે 5 મહિના છે, અમે લગભગ 53,000ના આસપાસ સાયબર ફ્રોડ સંબંધી જે 1930 છે, આ ઉપર ફરિયાદ આવી છે. અને આમે જે મેક્ઝિમમ ટાઈપની જે ફરિયાદ હોય, આમે આપણે જોબ ફ્રોડ હોય છે, લોન એપ્લિકેશનના ફ્રોડ હોય છે, OTP fraud હોય છે, આપણા જે કાર્ડ હોય છે, કાર્ડ ફ્રોડ હોય છે, ફેક આઈડી બનાવે છે, ઇન્વેસ્ટમેન્ટના નામથી ફ્રોડ થાય છે, કસ્ટમર કેરના નામથી ફ્રોડ થાય છે, પછી સોશિયલ મીડિયા પર ફ્રોડ થાય છે, પછી OLX પર ઘણા બધા કે એ અમારો અહીંયાથી ટ્રાન્સફર થયો છે અને અમારો મિત્ર છે અને આને પાસે એટલો સામાન છે અને આને કમ પૈસામાં વેચવાનો છે, એવા કરીને જે ફ્રોડ છે એ OLX fraud છે. પછી આપણે KYCના ફ્રોડ છે, ઘણા બધા KYCના અને એસ્કોર્ટ ફ્રોડ છે, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ફ્રોડ છે, લોટરી ફ્રોડ છે, ગિફ્ટના ફ્રોડ છે, ઇન્સ્યોરન્સના ફ્રોડ છે. પછી આપણે કહીએ કે તમે તમારું ઇલેક્ટ્રિસિટી બિલ તમે ભરી નાખો, એટલા પૈસા, નહીં તો તમારો બિલ કપાઈ, જે ઇલેક્ટ્રિસિટી છે આ કપાઈ જશે, એવા ફ્રોડ છે. પછી આપણે ઈમેલ આપણને મોકલીને અને ઘણી બધી જગ્યાએ આપણેથી બ્લેકમેલ પણ ઘણી નામથી આપણેથી કરે છે. પછી એક ઓનલાઈન જે માણસને જે સ્કાઇપ યા બીજા જે ઓનલાઈન કોલ કરીને અને આ ઉપર માણસને ઓનલાઈન અરેસ્ટ કરી લે અને આને કહે કે હું CBI officer છું ને આ છું ને તમારે નામથી એવું પાર્સલ મંગાવેલું છે અને આ પાર્સલમાં જે છે ડ્રગ્સ આવી છે અને તમે એને એટલા પૈસા આપના આપવા પડશે નહીં. અને બીજા કે એ લોકો સોશિયલ મીડિયા પર જોવે કે તમારા છોકરાઓ યા છોકરીઓ બહાર રહે છે તો એવા તમને ફોન કરે કે તમારો છોકરો છે જે આ રેપના કેસમાં ફસાઈ ગયો છે, અત્યારે આને ઉપર કેસ થવાનો છે, તમે એટલા પૈસા આપો છો. તો એવા ઘણા બધા જે ફ્રોડ છે અત્યારે સાયબરના થાય છે અને ગુજરાત પોલીસ દ્વારા સરસ રીતે કામગીરી કરીને અને એવા ફ્રોડમાં ઘણો બધો જે લોકોના જે પૈસા ગયા છે એ પૈસાને પણ ફ્રીઝ કરાવ્યા છે. આપણે જામનગર પોલીસ તરફથી ઘણા બધા જે એવા છે એ પૈસાને ફ્રીઝ કરાવ્યા છે અને આને અલાવા હું આપના માધ્યમથી બધાથી એવી અપેક્ષા રાખું છું અને બધાથી એવું નિવેદન કરું છું કે કોઈ પણ સાયબરના જે ફ્રોડ છે આથી સાવધાન રહે અને કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવાથી પહેલાં અને ઓનલાઈન ઓટીપી આપવાથી પહેલાં બહુ ધ્યાનપૂર્વક કાળજી રાખે અને કોઈ પણ લોકોને ક્યારેય પણ કોઈ જાતની ઓટીપી આપણે ના આપવી જોઈએ. આ વસ્તુનું વિશેષ રૂપથી ધ્યાન હોવું જોઈએ અને ક્યારેક પણ આપણે સાયબર ફ્રોડના ભોગ બની જાય તો તુરંત અમારા જે સાયબર પોલીસ સ્ટેશન છે આથી સંપર્ક કરીએ, અમારેથી સંપર્ક કરીએ અને અમારા ડીવાયએસપીથી સંપર્ક કરીએ.
બધા સાથે. તમે લઈ લો, ગાડી મંગાવી લો, મંગાવી લો ગાડી. ભલે
સાથે
ના, ભેગા સાથે જઈને અમારે ક્યાં એમાં ના છે? અમે કાંઈ કાયદો ભંગ કર્યો, એક મિનિટ, અમે કાંઈ કલેક્ટર કચેરીમાં આવી કલેક્ટરની કે સરકારી મિલકતને કાંઈ નુકસાન કર્યું હોય ને તમે અમારી ધરપકડ કરો તો બરોબર છે. અમે અમારા ખર્ચે અમારા ખાલી માટલા જે પાણી જ નથી ભરાતા એમાં તમારે અમારે ધરપકડ છે નહીં કરવાની?
ધરપકડ
એટલે પણ
અમે ક્યાં કર્યું? અમે તો પાણી ભરવા આવ્યા હતા, પાણી નહોતું, ફૂટી ગયા
એટલે પણ રોડ ઉપર માટલું તોડ્યું છે કે માટલાથી કઈ રોડ ના તૂટે. તમે બધાને લઈ લ્યો સાથે આમ જે
ગાડી આવે તો બધા
એક મિનિટ, આવો બધા પોલીસ
ના, ના, એમાં કઈ નથી, ના, ના, અમારા પ્રતિનિધિ. ના, ના, નહીં જવા દે, નહીં જવા દે. આજે તમારો નહીં માનીએ. ના, એમાં
એક મિનિટ.
મૂકી દ્યો, મૂકી દ્યો. નહીં, ભાઈ. जब जब भाजपा बढ़ती है, पुलिस को आगे करती है।
જામનગરના જામજોધપુર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં તથા શહેર આસપાસના વિસ્તારોમાં પણ પીવાના પાણીની તંગી મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા પ્રમુખ વશરામભાઈ રાઠોડની આગેવાનીમાં કલેક્ટરને આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ તકે આપના આગેવાન અને જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા સહિતના આગેવાનો જોડાયા હતા. ખાલી માટલા ફોડીને પ્રતિક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડવાના નામે ધારાસભ્યની અટકાયત કરવામાં આવતા ધારાસભ્યના સમર્થકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું.
પાણી માપવાનું મત આપ્યા.
જામનગર જિલ્લાની જનતા છેલ્લા ઘણા સમયથી આ પીવાના પાણી અંગે ત્રાહિમામ પોકારી ગઈ છે, ત્યારે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટર કચેરી ખાતે મટકા ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી આચારસંહિતાના બાને પ્રજા પાણીથી પીડાઈ રહી છે. નલ સે જલ યોજનાની વાતો કરતી સરકાર દ્વારા આજે પણ જામનગર જિલ્લાના 7 ગામડાઓમાં હજી પીવાના શુદ્ધ પાણીની પાઇપલાઇન પણ નથી નાખી, ત્યારે ઘરે ઘરે પાણી પહોંચાડવાની તો વાત જ દૂર છે. જામનગર શહેરમાં પણ નિયમિત પાણી ના આપી શકતી સરકાર ફક્ત કાગળનો વાઘ કરી અને વાહવાહી લૂંટી રહી છે અને સામાન્ય જનતા પાણીના પ્રશ્ને ઉનાળામાં વલખા મારી રહી છે. માત્ર એક વર્ષ વરસાદ ઓછો પડવાના કારણે પણ પીવાનું સારી રીતે સુચારુ વ્યવસ્થા ના કરી શકતી સરકાર ખરેખર ડૂબી અને શરમથી ડૂબી મરવું જોઈએ. આજે મટકાફોડ કાર્યક્રમ યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી અને વહેલામાં વહેલી તકે જામનગર જિલ્લાનો પ્રાણ પ્રશ્ન પીવાના પાણીનો દૂર કરવામાં આવે એવી માગણી કરવામાં આવી. આગામી સમયની અંદર જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહના માર્ગે અમારે ના છૂટકે રસ્તાઓ ઉપર ઉતરી રસ્તા રોકો આંદોલન, પાણી પુરવઠા બોર્ડની કચેરીને તાળાબંધી જેવા અલગ અલગ કાર્યક્રમો યોજવાની ફરજ પડશે.
જામનગર જિલ્લામાં એવા કેટલા ગામ હશે કે જ્યાં આજે ટેન્કર રાજ છે?
જામનગર જિલ્લામાં હાલ 7 ગામોમાં, અને એમાંય બહુ દુઃખ સાથે કહેવું પડે કે જામજોધપુર તાલુકાના 4 ગામો અને લાલપુર તાલુકાના 2 ગામો અને જામનગર તાલુકાનું 1 ગામ, એમ ટોટલ 7 ગામોમાં આજે પણ પીવાના પાણીની પાઇપલાઇન નથી.
જામનગરમાં સ્કૂલો ઉઘડતા આરટીઓ એક્ટિવ થયું છે. સ્કૂલ વેન અને રિક્ષાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. નિયમ ભંગ કરનાર વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહીઓ થઈ રહી છે.
હાલ શાળાઓમાં વેકેશન ખુલતા આરટીઓ વિભાગ દ્વારા સ્કૂલ વાહનો જેવી કે રિક્ષા તેમજ સ્કૂલ વાનનું ઇકો તેમજ તેમનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં તેમના ફિટનેસ પરમિટ, સીએનજીના સિલિન્ડર, તેમની વેલિડિટી ચેક કરવામાં આવી રહી છે. આ ઝુંબેશ બાળકોના સલામતી માટે જ છે. મારી વાલીઓ તેમજ શાળા સંચાલકોને અપીલ છે કે જે વાહનો બધા કાગળિયા કમ્પ્લીટ હોય તે વાહનોનું જ બાળકો પરિવહન સુરક્ષિત રીતે કરી શકે એવી અમારી અપીલ છે.
સાહેબ, આ ઝુંબેશ કેટલા દિવસથી ચાલુ થઈ, કેટલા દિવસ ચાલુ છે?
આ ઝુંબેશ વેકેશન ખુલતા જ ચાલુ થઈ ગઈ છે અને અમારી આકસ્મિક રીતે આવીને આવી ઝુંબેશ ચાલુ જ રહેશે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લોકોને દંડ કર્યો અને કેટલા વાહનો પકડ્યા?
અત્યાર સુધીમાં આશરે 20 જેવા વાહનોને દંડ કરવામાં આવ્યો છે, તેમજ 2 કે 3 જેવા વાહનોને ડિટેન કરવામાં આવ્યો છે.
જામનગરમાં પોલીસ દ્વારા રાત્રે ખાસ ચેકિંગ ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. મોડી રાત્રે કારણ વગર ફરતા આવારા તત્વોને પકડવા માટે વિવિધ પોઈન્ટ પર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.